મિત્રો, હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, આજે આઈએમડીના નકશા પ્રમાણે જો વાત કરીએ તો સાત તારીખને સાતમો મહિનો ને બે હજાર પચીસ, તો આજે મિત્રો આઈએમડીના નકશા પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો ગુજરાતમાં કેવો વરસાદ પડવાનો છે અને અતિભારે અને ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કયા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો જે વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કચ્છનો જેટલો પણ વિસ્તાર છે અને દેવભૂમિ દ્વારકાની અંદર પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો જેમને જે પીળો કલરનો જે ભાગ દેખાય છે, જેટલો પણ મિત્રો જે તમને પીળા કલરનો જેટલો પણ ભાગ દેખાય છે તેવા ભાગની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જામનગરના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે અને ડાંગ છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે લીલા કલરનો જેટલો વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી આપણને ક્યાંક ક્યાંક છૂટા સ્તરે વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. કારણ કે મિત્રો એકદમ વરસાદ છે તે બંધ નથી થઈ જવાનો. ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો ઝરમર ઝરમર વરસાદ પડે તેવી સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કાલની પણ સાથે સાથે તમને અપડેટ આજના વિડીયોની અંદર જ આપી દેવાની છે. કાલે મિત્રો આઠ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસની જો વાત કરીએ તો મિત્રો કાલે કેવો વરસાદ રહેવાનો છે તે પણ તમને સંપૂર્ણ માહિતી છે તે આપી દેવાના છે. જેટલો પણ મિત્રો તમને જે પીળા કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ફક્ત મિત્રો નવસારીના કેટલાક વિસ્તારો છે, વલસાડના કેટલાક વિસ્તારો છે, દીવ દમણ દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને જેટલો પણ મિત્રો તમને જે લીલો કલર દેખાય છે તેવા પણ વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. કારણ કે મિત્રો એકદમ ગુજરાતની અંદર વરસાદ છે તે પણ બંધ નથી થઈ જવાનો. ક્યાંક ક્યાંક મિત્રો છૂટો છવાયો ઝરમર ઝરમર વરસાદ છે તે પણ આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાથે સાથે પણ મિત્રો વીજળીના પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે અને સાથે સાથે મિત્રો કડાકા ભડાકા સાથે વીજળી પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર તમે જોશો તો ત્યાં મિત્રો છૂટા સ્તરે ગાજવીજ સાથે મેઘગર્જનાના જે વરસાદ ગાજે તેવી પણ સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, પવનની તીવ્રતા સાથે વરસાદ પડે, વીજળી પડે તેવી પણ આગાહી છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે આપણને પવનની ઝડપ છે તે પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે મળીશું, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો, વંદે માતરમ. અને વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને અંદર શેર કરવાનું ના ભૂલતા.